નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું vivek soni અને મિત્રો અત્યારે વાત કરવા જઈ રહ્યા રબારી સમાજના ઘણા બધા પરિવારો ઓઢવ વિસ્તારની અંદર રહેતા હતા અને મિત્રો અત્યારે એમના ઘર દબાણના લીધે પાડવામાં આવી રહ્યા છે. તો મિત્રો પહેલી વાત તો એ કે સરકાર એવો કહી રહી છે કે આ બધા ઘર દબાણવાળા છે. તો એક બેન બોલી રહ્યા છે કે અમે ખાસા ટાઈમથી ટેક્સ ભરી રહ્યા છે, બરોબર? તમે ઈ પહેલા વિડીયો જોવો.
પેલા કે ટેક્સ ભરો, તમારા નામે થઈ જશે. ટેક્સ ભરાયા પૈસા રૂપિયા લઈ લીજો.
તો મિત્રો આ બેનનું કહેવું એવું છે કે અમે ટેક્સ ભરતા હતા અને આ સીધું બુલડોઝરથી આ ઘરો બધા પાડવામાં આવી જશે. તો મિત્રો પહેલી વાત તો એ કે આ લોકો અમદાવાદની અંદર કોઈ એક બે વર્ષથી નહીં રહેતા હોય, આ રહેતા હશે ખાસા ટાઈમથી. બાપ દાદાઓનો પરિવાર પણ અમદાવાદમાં જ મોટો થયો હશે ત્યારે આજે અમદાવાદની અંદર રહે છે. અને કોઈ આ બે વર્ષથી અમદાવાદમાં આવીને કોઈ ઘર તો ઊભા કર્યા નહીં હોય, પચાસ વર્ષથી એમનો પરિવારો રહેતા હશે ત્યારે ઓનું આ બધું આ આખો એમનો પરિવાર પાંચસો છસો ઘરનો એનો પરિવાર એ રહેતો હશે. અને મિત્રો આ ઘણા બધા લોકો એવો કહે છે કે આ આવું બોલે છે, આપણું ઘર પડતું હોય ને ત્યારે આપણને પણ આવા ને આવા શબ્દો યાદ આવતા હોય ને આવા શબ્દો આપે બોલતા હોય. અને મિત્રો આ જે બોલી રહ્યા છે તો સરકાર ઓના વિડીયો નહીં જોતી હોય. આ અમની સમાજના ઘણા બધા નેતાઓ છે, ઘણા બધા આગેવાનો છે, જેમાં કોઈ ઓની વાત નથી હોભળતા. આમના પરિવારોના ઘણા બધા નેતાઓ છે, ઘણા બધા આગેવાનો છે, ઈ કેમ કોઈ બોલતા નથી? કારણ કે ઈને કોઈ બોલવા આલતું નથી. અને બીજી વાત એ, એમણે એક કાકો બોલી રહ્યા છે, તમે ઈ વિડીયો જોવો.
કરી રહ્યા, કઈ રહ્યા, કશું પટાઈ દીધું બધું.
હા, પેલું શ્રી
મારી નો અહીંયા હમો થાય.
પોતા કરી દીધા.
હવે બધો નવરા કરી મૂકી દે, કોઈ મૂક્યું નહીં. આ સરકાર અમને ભિખારી કઈ છે.
આ કાકો એવું બોલી રહ્યા છે કે અમને તો ભિખારી કરી નો છે. એમની વાત બિલકુલ હાચી છે, કારણ કે ભિખારી જ થાય ને પછી અમનામ એમના બન્યા બનાયા ઘર, આટલા વર્ષોની મહેનત, એમનો ધંધો ગાયો અને એમના ઉપર જ હેડતો હોય છે. દૂધ બધાના ઘરે પહોંચાડતા હશે. કોઈ અમદાવાદના અંદર કોઈ સીધું તો ફેક્ટરીની અંદર દૂધ બનતું નહીં હોય. આ જે અમૂલ થયેલી હોય દૂધ, અમૂલ ને આ બધું દૂધ આવે છે એ ચોથી આવે છે? આ દોવે તરે એ આવે છે. rabari samaj એકતા કરશે તો દૂધે બંધ થઈ જશે ને પાછા નારા લગાવશે જય જવાન જય કિસાન. કિસાન તો બાપડો આજ રોઈ રહ્યો છે તમારી આગળ, એનું ઘર પાડો છો અને પછી બિચારા કિસાન શું કરે?
ખાવાનો ફોફો પડી ગયો તારે અને મજૂરી મળે જવાનું છો હું કાઢ્યો, ઢોર જાનવરે કાઢ્યો, હવે અમને કાઢવાનો. હવે જવાનો છો બધા બિચારા. આ બાલ બચ્ચો ચો જાય, ચો જીવ છે? આ સરકાર લાઈન હોય ને મુનને કૂતરા પાડવાનું હોય. હા હા, મોદી
કરે માણસ આટલું બોલી શકે કે જયારે કઈ માણસ ભરાઈ ગયો હોય ને ત્યારે આ તો પેલી કહેવત વાળું છે, તમારી માં માં ને અમારી માં કોઈ નહીં, તમારું ઘર ઘર ને અમારું ઘર કોઈ નહીં. અને ઘણા બધા મિત્રો એ ઘર પડે એ જોવા તો મિત્રો એ ઘરો ધોવા દાવાનું નથી આવતું. એ બિચારાની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે ને કે આજે ઈયની ઓખે ઈયના ઘર જોઈ નથી કેતા. એના વીસ વીસ લાખના ઘરો, જે બી ઘર હોય જે બી ઘર હોય એના વાડાઓ ઘરો આજે સાહેબ હોમે નજરે પડતું હોય ત્યારે આપણને કેટલું દુઃખ થતું હોય છે. એક ઈંટ આપણા ઘરની કોઈ હલાવે તો મિત્રો આપે હોમે વાળાને આમ બાધી છે. તો મિત્રો ઓને તો આખું ઘર પડી રહ્યું છે. તો મિત્રો એમને શું કોઈ થતું જ નહીં હોય, એની ઓતડી નહીં બળતી હોય, એના છોકરા નહીં બળતા હોય, એના છોકરા ઉપર કોઈ થતું જ નહીં હોય. બસ હું તો એટલું કહું છું કે એમની સમાજમાં જે આગેવાનો છે એ હાજર થાય અને એમને આશ્વાસન આલે અને સરકાર સુધી વાત પહોંચાડે. બસ બીજું કોઈ કહેતો નથી.
પચાસ પંચાવન વર્ષ રહીએ છીએ.
અમારે માલધારી અમે ભિખારી થઈને બેઠા, કોઈ કોમના રાખ્યા નહીં અમને. અમારે કરવું શું એ વિચાર કરીએ છીએ. હવે જાવું કે અમારે?
લાસ્ટમાં તો હું મિત્રો એટલું જ બોલીશ કે આ પણ કાકો એવું બોલી રહ્યા છે કે અમે પચાસ પચાસ વર્ષથી હોય અમદાવાદની અંદર રસ ગાયો ઢોરો ઉપર તો એમનો ધંધો હેડે છે ને આજે આજે ને આજે એમના મોઢે બોલી રહ્યા છે કે અમે તો ભિખારી થઈ ગયા. મિત્રો, આવો માણસ કરે બોલે ત્યારે માણસ ભરાઈ ગયો હોય ને અંદરથી, ત્યારે એ માણસ બોલે. ઓની શું ઓતડી નહીં કકડાતી હોય, ઓની ઓતડી શું નહીં બળતી હોય કે ઓની ઓતડી શું નહીં બળતી હોય કે ઓના ઘરો પડતા હોય અને આ હોમે નજરે જોતા હોય. તો મિત્રો, એક તમે કોમેન્ટ કરજો, આ મો બોલે એ તમને સાચું લાગે છે ખોટું લાગે છે, કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ. કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરજો.